નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરાના કલાકાર જયેશ કંસારા દ્વારા તારીખ નવથી બાર ઓક્ટોબર બે હજાર પચીસ દરમિયાન એક અદ્ભુત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ઓમ the supreme power વિષય ઉપર એક પ્રદર્શની યોજાશે, જે તારીખ નવથી બાર ઓક્ટોબર બે હજાર પચીસ દરમિયાન ચાલશે. આ કલા પ્રદર્શન ઓમ સર્જન, ચેતના અને અનંતતાનું પ્રતીક એમ એવા આધ્યાત્મિક અર્થને પણ ઉજાગર કરશે. આ અનુભવ પંચતત્વો પૈકીના પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશના માધ્યમથી દરેક દર્શકને શાંતિ, પ્રકાશ અને ઉર્જાનો અનોખો સંગમ કરાવશે. આ પ્રદર્શનનું ઉદ્ઘાટન તારીખ નવ ઓક્ટોબરના રોજ વિશિષ્ટ મહેમાનોની ઉપસ્થિતિમાં સંપન્ન થશે, જે દસથી બાર ઓક્ટોબર સુધી નગરજનો માટે પણ ખુલ્લું રહેશે. કલાકાર જયેશ કંસારાએ જણાવ્યું હતું કે ઓમ એ જીવનનું સ્પંદન છે અને એક કલાકાર તરીકે તેમણે સર્જન અને ચેતનાની વચ્ચેની શાંતિને વ્યક્ત કરવાનો પ્રયાસ કર્યો છે.
ટોટલ ટ્વેન્ટી ફોર પેઇન્ટિંગ્સ છે અને ઓમકાર, the supreme power ઓમ, એના વિશેની સમજ જે હું સમજ્યો છું એ લોકો સુધી પહોંચે એનો એક આ નમ્ર પ્રયત્ન છે. અને the USEUM Kanan the art space એ આને ક્યુરેટ કરી રહ્યું છે અને આ જર્નીમાં તમે પણ સહભાગી થાઓ, આવો, માણો, શીખો અને શીખવાડો. આ મારો પ્રયત્ન છે. આ ચાર દિવસનું એક્ઝિબિશન છે, નવ, દસ, અગિયાર અને બાર. તો પ્લીઝ આવો. હું જયેશ કંસારા, બરોડા ફાઇન આર્ટ્સનો વિદ્યાર્થી અને મારી જર્ની, વડોદરા મારું કર્મભૂમિ છે અને એને આઈ એમ લકી કે હું બરોડા ભણ્યો અને I could execute as a this supreme subject, the subject of all subject, music of all music. આ જે છે એ ઓમકાર છે અને આઈ એમ લકી કે I could find this subject અને I could try to execute the one. Yeah.
Kanan the art space મારી ફર્મ છે, જેના થ્રુ હું ડિફરન્ટ આર્ટ એક્ટિવિટીઝ કરું છું અને આ વખતે અમે અહીંયા ઓમ the supreme power A subject ઉપર આર્ટિસ્ટ જયેશ કંસારાના થ્રુએ એમનું જે એકવીસ વર્ષની જર્ની છે, આ સબ્જેક્ટ ઉપર એ એકવીસ વર્ષથી કામ કરી રહ્યા છે અને એમના થ્રુએ જે એમણે ઓમ ઉપર કામ કર્યું છે એને વડોદરાવાસીઓ સુધી લાવવાનો પ્રયાસ કર્યો છે. અને એક ડિફરન્ટ બેઝિક જે સબ્જેક્ટ બહુ જ સ્પિરિચ્યુઅલ અને પાવરફુલ છે, તો લોકો એને ડિફરન્ટલી માણી શકે એ રીતનો પ્રયાસ કર્યો છે. તો વડોદરાવાસીઓ દસ, અગિયાર અને બાર સવારના અગિયારથી સાંજે આઠ વાગ્યા સુધી આ એક્સપિરિયન્સ કરવા માટે તમે અહીંયા આવો, માણો અને અમને તમારો અનુભવ કહો, એના માટે અમે તમને આમંત્રિત કરીએ છીએ.
મારું નામ કાનન આશર છે. સો વડોદરાવાસીઓ, હું એક જ શબ્દમાં કહીશ, જો નહીં આવશો તો રહી જશો. સો પ્લીઝ આવો અને માણો અને અમારી જોડે તમારો એક્સપિરિયન્સ શેર કરો કે તમને શું ફીલ થયું, because મારી ગેરંટી છે કે તમે જ્યારે અહીંયા આવશો અને પાછા જશો ત્યારે તમે સ્પિરિચ્યુઅલી કંઈક લઈને જશો.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.